નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના લોકપ્રિય કાર્યક્રમ પાવર પ્લેમાં આપનું સ્વાગત છે. સૌથી મોટી અને મહત્વની, ખાસ કરીને જેની ચિંતા કરવાની છે, તકેદારી રાખવાની છે અને આગોતરા આયોજનમાં આપણે કેવી રીતે વર્તવું, એક ચિંતા સબબ મુદ્દો ગુજરાતમાં ફરીવાર ઉપસ્થિત થયો છે, એ છે કોરોનાનો નવો વેરિયન્ટ. ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસમાં જે ઝડપે વધી રહ્યો છે તે ખરેખર ચિંતાજનક છે. ગઈકાલ સુધી એવું હતું કે કોરોનાના કારણે સંક્રમણના કેસ વધતા હતા. આજે એક આધેડ, એટલે કે લગભગ પંચાવન વર્ષીય વ્યક્તિનું કોરોનાના કારણે મોત થયું છે એવું ચોક્કસ ન કહી શકાય, કારણ કે ત્રણ ચાર દિવસથી તેઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર પણ લઈ રહ્યા હતા, સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હતા અને એમને અન્ય શારીરિક બીમારીઓ પણ હતી, પરંતુ કોરોનાથી પણ તેઓ ગ્રસિત હતા. હવે સૌથી મોટી અને મહત્વની બાબત એ છે કે જે રીતે, એટલે હું આપને જણાવું કે છેલ્લા ચોવીસ કલાકમાં નવા આંકડાઓ અપડેટ થશે સાડા સાત આઠ વાગે, પણ અમદાવાદમાં લગભગ એકસો પંચોતેર જેટલા કેસ વધ્યા છે. એટલે અમદાવાદ શહેરની અલગ અલગ હોસ્પિટલમાં કેસ વધ્યા છે. રાજકોટમાં જે ઝડપે કેસ વધી રહ્યા છે એ પણ ચિંતાનું એક મોટું કારણ છે. સ્થાનિક પ્રશાસન હોય, રાજ્ય સરકાર હોય, સ્થાનિક નાગરિકો હોય. આપણે વાત કરીશું કેવા પ્રકારના પ્રિકોશન્સ શરૂઆતથી જ, જે કોરોના અત્યારે વકરતી ચાલમાં છે, રીતની તકેદારી રાખવી જોઈએ. આપણી સાથે ડૉક્ટર જીતેન્દ્રભાઈ પટેલ જોડાયેલા છે. ડૉક્ટર સાહેબ, આપનું સ્વાગત છે વીઆર લાઈવમાં. ડૉક્ટર પટેલ સાહેબ, જે રીતે ઓમિક્રોન જે વેરિયન્ટ હતો એનો એક નવો વેરિયન્ટ ગુજરાતમાં પગ પેસારો કરી ગયો છે. ચિંતાની સ્થિતિ નાગરિકો માટે છે, તબીબી જગત માટે છે. સામાન્ય લોકો જે રીતભાત અને વ્યવહાર કરતા હોય છે એના ઉપર અત્યારથી કોઈ પ્રકારે તકેદારી રૂપ પગલાં લઈ શકાય તો એ કેવી રીતે આપ જુઓ છો?
ઓકે, આ કોવિડનો અત્યારે જે નવા કેસીસ જોવા મળે છે એ વાયરસ જે છે એ N B one eight one, that is a variant of Omicron virus, જે લાસ્ટ આપણે જ્યારે સબસાઇડ થયો અને જે છેલ્લો વીક વાયરસ હતો એનું જ વેરિયન્ટ છે. સ્ટેટિસ્ટિકલી વાત કરું તો ઓલ ઓવર વર્લ્ડમાં લગભગ દોઢેક લાખ નવા કેસીસ થયેલા છે અને સરેરાશ એટલે four point eight percent infectivity છે, એટલે એવરી ડે પાંચ ટકા લોકો સંક્રમિત થાય છે કોવિડ વાયરસથી. ઇન્ડિયાની જો વાત કરું તો ઇન્ડિયામાં ડેઇલી અગિયારસોથી બારસો કેસ પોઝિટિવ થાય છે, એટલે એટ પ્રેઝન્ટ સાડા છ હજાર, છ હજાર આઠસો સમથિંગ પોઝિટિવ થઈ ચૂક્યા છે અને એમાંથી હાઈએસ્ટ અત્યારે કેરાલામાં છે, નિયરલી અગિયારસો બારસો જેવા કેસીસ, અને બાકી ગુજરાત, મુંબઈ, દિલ્હી અને બીજા મેટ્રો સિટીમાં સરેરાશ પાંચસોથી છસો કેસ પોઝિટિવ છે. હવે બેઝિકલી આ એક માઇલ્ડ વેરિયન્ટ છે, પરંતુ કોવિડને હળવાશથી લેવાની બિલકુલ જરૂર નથી, કારણ કે જે લોકો ઉંમરલાયક છે, જેમને ડાયાબિટીસ છે, જેમને બીજી કોઈ બીમારીના હિસાબે એમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે, અથવા કેન્સરની કોઈ કિમોથેરાપી ચાલતી હોય, અથવા એચઆઈવી કે એના જેવા કોઈ ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ ડિઝીઝથી પીડાતા હોય, એ લોકોને જો આ વાયરસનું ઇન્ફેક્શન થાય છે તો એના સિમ્ટમ્સને હળવાશથી લેવાથી ઘણીવાર એ સિવિયર કે ગંભીર રૂપમાં પરિણમતું હોય છે અને પેશન્ટ્સને આઈસીયુ કે વેન્ટિલેટર સુધીની પણ જરૂર પડી શકતી હોય છે. એટલે પર્ટિક્યુલરલી જ્યારે તમને અત્યારના સમયમાં જ્યારે કોવિડના કેસીસ પોઝિટિવ જોવા મળી રહ્યા છે, એવા સંજોગોમાં જો સામાન્ય ફ્લૂ ટાઈપના સિમ્ટમ જેમ કે શરદી, ગળામાં બળતરા, ખાંસી અથવા ઠંડી લાગીને તાવ આવો, તો એ કોવિડ હોઈ શકે છે. એટલે તમે તમારા ફિઝિશિયન કે ફેમિલી ડૉક્ટરને કોન્ટેક્ટ કરીને એના માટેના જરૂરી કન્ફર્મેટિવ ટેસ્ટ જે આપણે આરટીપીસીઆર અને નઝલ સ્વોબથી કરતા હતા એ આપણે કરવો જોઈએ. અને જો એ પોઝિટિવ આવે તો એની જે ટ્રીટમેન્ટ છે એ અત્યારે હાલમાં સ્ટાન્ડર્ડ ગાઈડલાઇન્સ મુજબ જ છે, એમાં કોઈ જ નવો વેરાયટી છે નહીં. માઇલ્ડ ટુ મોડરેટ ટાઈપના જે કેસીસ હોય છે એમાં આપણે જે આઇસોલેશન જે હોય છે એ સાતથી આઠ દિવસનું ક્વોરન્ટાઇન પીરિયડ્સ હોય છે, માસ્ક પહેરવાનું હોય છે, એડિક્વેટ હાઇડ્રેશન, ફિઝિકલ રેસ્ટ અને નોર્મલ ફૂડ. અને જો આપના સિમ્ટમ્સ વર્સન થાય કે જેમાં શ્વાસ લેવાની તકલીફ પડે, ઓક્સિજનનું પ્રમાણ ઘટે અથવા આપને ખાંસી કે એનું પ્રમાણ વધે, તો એમાં એવા પેશન્ટને આપણે હોસ્પિટલાઇઝ કરવાની જરૂર પડતી હોય છે.
ડૉક્ટર જીતેન્દ્રભાઈ, આપણી સાથે ડૉક્ટર ચિંતન પટેલ પણ જોડાયા છે. દર્શક મિત્રો, અમારી સાથે ડૉક્ટર ચિંતન પટેલ પણ જોડાયા છે, એ પણ એમની વાત કરશે. ચિંતનભાઈ, અમે કાર્યક્રમની શરૂઆતમાં પહેલાં જ પ્રશ્નથી વાત કરી કે કોરોનાનો નવો વેરિયન્ટ આવી ગયો છે. કેરળમાં સૌથી વધારે કેસ છે, બીજા નંબરે ગુજરાત છે, પછી મહારાષ્ટ્ર પણ છે. નવા વેરિયન્ટ માટે થઈ અને જે કોવિડ નાઇન્ટીન નો એક ફેઝ આપણે જે રીતે પસાર કર્યો, નાના બાળકથી લઈને ઉંમરલાયકના લોકો સુધી ખબર કેવી રીતે પડશે કે કોવિડ સંક્રમણ એમનામાં ઘર કરી ગયું છે અથવા પ્રવેશવાની તૈયારી છે? સામાન્ય જ લક્ષણો હશે, શરદી ખાંસી, કે એમની કોઈ અલગ રીતે ખ્યાલ આવે કે આમાં કોઈ થોડું ગંભીર થવાની જરૂર છે?
નો ડાઉટ ગંભીર થવાની જરૂર છે. જે પાસઠ ઉપરના વ્યક્તિ છે અને જે નાના બાળકો છે એમને સિરિયસલી લેવા જેવું છે, પણ જે એડલ્ટ છે એને સાવ નિગ્લેક્ટ પણ કરવા જેવું નથી. થોડી થોડી કાળજી રાખવાની છે. જે નોર્મલી અગર સિમ્ટમ્સમાં તમે કીધું ખબર કેવી રીતે પડે, તો શરદી, ખાંસી, તાવ છે અને બોડી એક છે, હેડેક છે, આ બધા સિમ્ટમ્સ છે. જનરલી વીકનેસ છે બહુ વધારે અને કન્ટિન્યુઅસ તાવ રહેવો, દવા લીધા પછી પણ, સાદી પેરાસિટામોલ લીધા છતાંય તાવ ઉતરતો ના હોય, કન્ટિન્યુઅસલી તાવ રહે અને વધારે સિવિયર થતું જાય, એક બે દિવસ જતા રહે છતાંય તાવ ઉતરે નહીં, કન્ટિન્યુઅસ ત્રણ દિવસથી વધારે કન્ટિન્યુઅસલી તાવ ચાલે, તો આ બધા લક્ષણો જે કોવિડના સિમ્ટમ્સ છે, એનાથી ગભરાવાની જરૂર નથી. સિમ્પલી તમારે ફિઝિશિયનને કન્સલ્ટ કરવાના છે ફર્સ્ટલી, અને જો ફિઝિશિયન કહે તો બ્લડ ટેસ્ટ ને કોવિડનો ટેસ્ટ ને એ બધું કરાવવું પડે, હોમ આઇસોલેશન કરાવવું પડે, સેવન ડેઝનું હોય છે આઈડિયલી. અને તકેદારી ખાસ ઉંમરવાળા વ્યક્તિને, ઘરમાં એડલ્ટ્સ હોય એને વાંધો નહીં આવે, પણ જે એડલ્ટ, આજે જ મારી જોડે એક નાના છ ત્રણ મહિનાનું છોકરું આવ્યું હતું, પણ એના ઘરમાં એના મમ્મી મધર ફાધરને કોવિડ જેવા સિમ્ટમ્સ હતા. મેં ખાસ એ કીધું કે તમે તો કરાવો, રિપોર્ટ સપોઝ પોઝિટિવ આવે છે તો એનું ખાસ ધ્યાન રાખજો, તમને કશું નહીં થાય પણ એ નાના બાળકને ખાસ કાળજી રાખવાની છે. અને more more than sixty five age જે ઘરડા બધા છે એને ખાસ ધ્યાન રાખવાનું છે, હેને? અને with comorbidity, B P, diabetes, thyroid એ બધા જે હોય, more than sixty five with comorbidities, એને ખાસ ધ્યાન રાખવાનું છે.
ચિંતનભાઈ, નવ ચિંતનભાઈ, જે લોકોએ કોવિડની વેક્સિન લઈ લીધી છે એ લોકોએ કોઈ પ્રિકોશન આ વખતે લેવા પડે? ખાસ કરીને નવજાત શિશુઓને કેવી રીતે, મતલબ હરવા ફરવાથી માંડીને જે લોકો ટૂરમાં જાય છે, પ્રવાસમાં જાય છે, એક some age, some extent to age, જેમ કે સાતથી આઠ વર્ષના બાળકો ઝડપથી સંક્રમિત થઈ જતા હોય છે, એ લોકોના પેરેન્ટ્સે જ્યારે ટૂર પ્રવાસમાં ગયા હોય, હરવા ફરવા ગયા હોય, ખાસ કરીને હવે શ્રાવણ મહિનો શરૂ થશે, અત્યારે ગરમી ચરમ પર છે, દિલ્હીથી માંડીને ગુજરાત એક ભઠ્ઠીની જેમ પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ ધગધગી રહ્યું છે, ચોમાસું સડન શરૂ થઈ જશે અને આપ જાણો છો કે ગુજરાતમાં જે રીતે અમુક સમયમાં ભયંકર વરસાદ પડે છે અને પછી પાણી ઉતરતા નથી, એના પરિણામે ઋતુજન્ય બીમારીઓ વધતી જાય છે.
હમ.
આવા ફેઝમાં કેવી રીતે નવજાત શિશુઓને બચાવવા જોઈએ એ દર્શકોને જરા માહિતી આપશો?
હા, આઈડિયલી ટ્રાવેલિંગ જ એવોઇડ કરવું જોઈએ, ક્યાંય જવું જ ના જોઈએ, ઘરે જ રહેવું જોઈએ. અત્યારે ટ્રાવેલિંગ કરવા જેવું જ નથી ક્યાંય.
ગરમીની સિઝન છે, સડનલી ચોમાસું આવી જશે, આ સમયગાળામાં ઋતુજન્ય બીમારીઓ, ખાસ કરીને પાણીજન્ય, બહારનો ખોરાક ખાતા હોય, પાણીપુરી, ભેળ, આ છે તે છે, ખાસ કરીને અમદાવાદમાં તો પૂર્વ વિસ્તારોમાં વધારે ગંભીરતાપૂર્વક આ કેસીસ પૂર્વ વિસ્તારની હોસ્પિટલોમાં સામે આવતા હોય છે, સિવિલ હોસ્પિટલમાં, તો કેવી રીતે લોકોએ કાળજી રાખવી જોઈએ, સાવચેતી રાખવી જોઈએ?
હા, એ અત્યારે મેં કીધું એમ કે ટ્રાવેલિંગ જ એવોઇડ કરવું જોઈએ અને ઘરમાં કોઈ પણ સંક્રમિત થાય છે તો ફિઝિશિયનને કન્સલ્ટ કરવું જોઈએ અને એની સારવાર કરાવવી જોઈએ.
બિલકુલ. જીતેન્દ્રભાઈ, આપને પૂછવા માંગીશ કે જે રીતે સેમ જે પ્રશ્ન ચિંતનભાઈને પૂછ્યો છે, બહારનો ખોરાક, સતત ગરમીનું વધતું પ્રમાણ અને તરત જ શરૂ થતું ચોમાસું, ખાસ કરીને તબીબી વિભાગે, રાજ્ય સરકારે કે સ્થાનિક જે પાલિકા, નગરપાલિકા કે મહાનગરપાલિકા, કારણ કે હવે શ્રાવણ મહિનો એક મેળાની મોસમ શરૂ થશે, ગુજરાતમાં બહુ ઓછું છે એમનું મહાત્મ્ય, પણ સૌરાષ્ટ્રમાં બહુ મોટું મહાત્મ્ય છે. સમગ્ર શ્રાવણ મહિના દરમિયાન મંદિરોમાં ભીડ જોવા મળશે, નાના નાના મેળાઓ, લોકમેળાઓ થશે. રાજકોટમાં સૌથી મોટો લોકમેળો આયોજન થવાની તૈયારીમાં છે, એની બેઠકો ચાલી રહી છે. સતર્કતા નાગરિકોએ અને સ્થાનિક વિભાગે, પ્રશાસને કેવી રીતે કેળવવી પડશે?
આમાં છે ને બે રીતના રોગ ફેલાય છે. જ્યારે આવી રીતના મેળો કે તહેવાર કે જ્યાં માસ ગેધરિંગ થતું હોય અને ઋતુ બદલાતી હોય, એટલે એક હવાજન્ય જે હવાથી ફેલાતા રોગ હોય છે અને બીજા ખોરાક અથવા પાણી દ્વારા ફેલાતા રોગો હોય છે. હવા દ્વારા ફેલાતા રોગોમાં અત્યારે સૌથી વધારે આપણે પહેલા ડરવાની જરૂર છે કોવિડ અથવા કોવિડ જેવા કોઈ બીજા ફ્લૂ વાયરસથી. જ્યાં માસ ગેધરિંગ થાય છે ત્યાં આગળ નાગરિક જો પોતે જ તકેદારી રાખે, માસ્ક પહેરે, ડિસ્ટન્સિંગ રાખે અને શક્ય હોય પોતે સંક્રમિત હોય તો એવા સંજોગોમાં આવી બધી જગ્યાએ જવાનું ટાળે તો ઘણા બધા બીજા લોકોને બી આપણે સંક્રમિત કરતા રોકી શકીએ છીએ. પહેલી વસ્તુ, એ એ સંજોગોના સ્ટ્રિક્ટ પ્રોટોકોલ ફોલો થાય એના માટે સરકારે પણ એના તકેદારી પગલાં લેવા જોઈએ કે જેથી કરીને વધુ ને વધુ પોઝિટિવ કેસો ના થાય. અથવા આ પ્રકારના જે બી મેળા કે જે બી મહોત્સવ થતા હોય એમાં અમુક રિસ્ટ્રિક્શન્સ મૂકવા જોઈએ, જે આપણે કોવિડ દરમિયાન રિસ્ટ્રિક્શન્સ મૂકેલા હતા. એટલે એ ગાઈડલાઇન્સ અને પ્રોટોકોલ અત્યારે બી સેમ જ રહેશે. રહી વાત બીજા પ્રશ્નની કે જેમાં તમે કીધું એ પ્રમાણે કે અત્યારે બહાર શ્રાવણ મહિનામાં કે બહારનું ખાવાથી કે ચોમાસું ઋતુના હિસાબે થતા રોગોની વાત કરું તો જે ખોરાકમાં જે કોમન ગાઈડલાઇન્સ છે કે આપણે પોતે હાઇજીન રાખીએ, આપણું પ્રોપર હેન્ડવોશ કરીએ, બને ત્યાં સુધી બહારનો ખોરાક ટાળીએ અથવા ખાઈ અને કદાચ અનએવોઇડેબલ હોય ને બહાર જમવું પડે તો એવા સંજોગોમાં આપણે એવું હોટ કુક ફૂડ ખાઈએ, બેક્ટેરિયા કે વાયરસનો નાશ થયેલો હોય તો એ ફૂડ ખાવાથી નોર્મલી આપણે બીમાર ઓછા પડીએ છીએ. પરંતુ તમે કીધું એ પ્રમાણે શેરડીનો રસ, બરફના ગોળા કે આવી પાણીપુરી કે ચટણીવાળી કે જે વસ્તુ રીયુઝ થતી હોય છે, જે ફ્રોઝન થતી હોય છે અને બીજા દિવસે રીયુઝ થતી, એની અંદર બેક્ટેરિયાના પ્રમાણ ખૂબ વધારે જોવા મળે છે. એટલે જો એવી કોઈ વસ્તુનું તમે એ ગ્રહણ કરો તો તમને એ પર્ટિક્યુલરલી એનાથી થતા કમળો, ઝાડા ઉલટી, ટાઇફોઇડ કે એ પ્રકારના કોલેરા, આ બધા જે ખોરાક કે પાણીથી થતા રોગો તમને સંક્રમિત કરી શકે છે. એટલે આપણે બને ત્યાં સુધી જો તહેવાર આવવાના છે, મહોત્સવ આવવાના છે, મેળા આવવાના છે, પણ એઝ એ જાગૃત નાગરિક તરીકે આપણે આ બધી વસ્તુની તકેદારી રાખીએ તો આનંદની સાથે આપણે બીમારીથી પણ દૂર રહી શકાય છે. એટલે એમાં સરકાર પણ એના માટે અવારનવાર જાહેરાત કરતી હોય છે. બીજું, ચોમાસામાં સૌથી વધારે પ્રોબ્લેમ મેલેરિયાનો, એટલે જે વોટર લોગિંગ થતું હોય છે એના માટે કોર્પોરેશન કે ગ્રામ પંચાયત લેવલે જો એ પહેલેથી જ પ્રિકોશન લેવામાં આવે તો મોસ્કેટો બ્રીડિંગ આપણે રોકી શકીએ. એનાથી મોસ્કેટોના બાઇટ્સથી જે થતા ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા જે દર સિઝનમાં આપણે ઢગલાબંધ કેસો જોવા મળે છે, તો એને આપણે રોકી શકીએ છીએ. અને નાગરિક તરીકે આપણે પોતે રેપલન્ટ લગાવીએ, આપણે ફૂલ ક્લોથ પહેરીએ, આપણે શોર્ટ અથવા ટૂંકા કપડાં પહેરીને ઘરની બહાર ના નીકળીએ, ખુલ્લા ગાર્ડનમાં કે ખુલ્લી રેસ્ટોરન્ટમાં આપણે હાફ ક્લોથ્સ પહેરીને જઈએ તો આપણને બાઇટ્સ થવાના ચાન્સીસ પૂરેપૂરા રહેતા હોય છે. એટલે એ બધી વસ્તુ જો આપણે પહેલેથી જાણતા હોઈએ અને આપણે તકેદારી રાખીએ, ધારો કે મૂવી થિયેટરમાં બી મૂવી જોવા ગયા તો ઘણા બધા લોકો શોર્ટ અને ટી શર્ટ પહેરીને આવતા હોય, તો ડેફિનેટલી તમારો બોડીનો પાર્ટ જેટલો એક્સપોઝ હશે તો તમને મોસ્કિટો બાઇટ થવાનું જ છે અને તમે મેલેરિયા કે ચિકનગુનિયા કે ડેન્ગ્યુથી પીડાવાના જ છો. તો આ બધી વસ્તુ ધ્યાનમાં રાખી અને એની જાહેરાત કે જાગૃતિ માટે આપણે અવારનવાર ટીવી માધ્યમ કે હોલ્ડિંગ દ્વારા પણ લોકોને જણાવીએ તો આપણે આ બધી વસ્તુને રોકી શકીએ છીએ.
પટેલ સાહેબ, એક સવાલ એ છે કે શાળાઓ માટે અત્યારથી જ ગાઈડલાઈન માટે સરકારે પ્રયત્નશીલ થવું પડશે કે અથવા અચાનક ઋતુ પરિવર્તનથી બાળકોને સામાન્ય રીતે શાળાઓમાં જતા ખાંસી શરૂ થાય, ઉધરસ આવે, તો શાળાઓ માટે અત્યારથી તકેદારી રાખવાની, કારણ કે હજી શાળાના વેકેશન ગઈકાલથી જ ખુલ્યા છે, શાળા ખુલતા વેત જ લોકો બાળકો ઉત્સાહમાં છે, નવું વર્ષ છે અભ્યાસનું, શાળાએ અત્યારથી તૈયારીઓ શરૂ કરવી પડશે એવું આપને લાગે છે કે સ્થાનિક લેવલે શાળામાં જ કોઈ તબીબી ચકાસણી થાય અને કોઈ બાળકમાં જરા પણ તાવ, શરદી કે એવું લાગે તો બાળકને સસન્માન એમના વાલીને જાણ કરીને ઘરે મોકલી દેવા જોઈએ કે?
મેહુલભાઈ, આ એક બહુ સરસ પ્રશ્ન છે અને આમાં એવું છે કે એક પ્રોટોકોલ જો દરેક શાળા ફોલો કરે તો આપણે ઘણી બધી વસ્તુને, કારણ કે અભ્યાસ કર્યા વગર તો કોઈને ચાલવાનું નથી, એટલે સિલેબસ એમને બી પૂરો કરવાનો એટલો જ હોય છે અને બાળકોને બી ભણવામાં એટલું હોય છે. એટલે એવા સંજોગોમાં આપણે પહેલી વસ્તુ તો પેરેન્ટ્સની જવાબદારી છે કે એમનું બાળક જો શરદી, ખાંસી, કફ, તાવ કે એનાથી સંક્રમિત હોય તો એવા સંજોગોમાં સ્કૂલને લેખિત જાણ કરીને અને એમને ફિઝિશિયનની ટ્રીટમેન્ટ લઈને બાળકને સ્કૂલે મોકલવાનું ટાળવું જોઈએ. અને એ જ વસ્તુ ધારો કે ટીચરના ધ્યાનમાં આવે કે ભાઈ એમના સ્ટુડન્ટ્સમાંથી કોઈ એક પર્ટિક્યુલર સ્ટુડન્ટ્સ બીમાર દેખાય છે, અશક્ત દેખાય છે કે એને શરદી, ખાંસી, કફ છે, તો એના પેરેન્ટ્સને જાણ કરીને એને સ્કૂલે આવતા બે થી ચાર દિવસ કે જરૂર પડે તો એક અઠવાડિયા સુધી એને સિક લીવ આપીને રોકી શકાય, જેથી કરીને બીજા બાળકો જે તંદુરસ્ત છે, હેલ્ધી છે, એ સંક્રમિત ના થાય. રહી વાત જે કોમન પ્રિકોશન કે ફૂલ્લી વેન્ટિલેશન સાથે, અત્યારે મોટાભાગની શાળાઓ એસી થઈ ગઈ છે, એટલે એવા સંજોગોમાં જ્યારે આવા ફ્લૂ કે કોવિડના વાયરસો જોવા મળે છે તો જે ઓપન વેન્ટિલેશન્સ વાળી જે શાળાઓ છે કે જેમાં બારીનું પ્રમાણ ખુલ્લું હોય અને જ્યાં સ્પેસના પ્રમાણમાં સ્ટુડન્ટની સંખ્યા ઓછી હોય તો નોર્મલી સંક્રમિત કે એકબીજા દ્વારા ફેલાવાની શક્યતા બહુ જ ઓછી રહેતી હોય છે.
બિલકુલ.
એટલે જો આ બધા પ્રોટોકોલ્સ આપણે ફોલો કરીએ, plus sanitization, mask, social distancing, healthy food, proper hydration, ગરમીથી બચવા માટે જે બી આપણે કોમન પ્રિકોશન લેતા હોય એ બધી વસ્તુની સામાન્ય તકેદારી સ્કૂલ અને પેરેન્ટ્સ દ્વારા લેવામાં આવે તો હું માનું છું એ પ્રમાણે કોઈ જ વસ્તુથી ડરવાની જરૂર નથી, પણ ખાલી તમે તમારી તકેદારી રાખો તો તમે આ બધી બીમારીથી બચી શકો છો.
પટેલ સાહેબ, આ તમામ પ્રિકોશન્સ શાળા શાળા સંચાલકો કે પ્રિન્સિપાલ કે ટીચર્સે પોતાની રીતે લેવા જોઈએ એવું તમે માનો છો? કારણ કે શાળા અને સંચાલકો અથવા જે વ્યવસ્થા છે એ કોઈ પરિપત્રની રાહમાં હોય છે કે આવું કંઈ થાય પછી કંઈક આવું આયોજન કરીએ, શાળા એક કેમ્પ કરી નાખીએ બાળકોના શાળામાં સ્વાસ્થ્ય ચકાસણીનો. તમને નથી લાગતું કે શાળાએ અત્યારથી ઉઘડતી શાળા સાથે જ એમને દર અઠવાડિયે કે પંદર દિવસે આ પ્રકારના પ્રિકોશન્સ લેવાનું શરૂ કરી દેવું જોઈએ?
શાળાએ ડેફિનેટલી આમાં એ દરેક જ્યારે સ્કૂલ ઉઘડે ત્યારે સ્કૂલના એટમોસ્ફિયરમાં જે બી બાળક અશક્ત કે બીમાર લાગે તો શાળાએ એની તકેદારી લઈને એમના ત્યાં જો પ્રાથમિક તપાસની સુવિધા હોય તો એનું ચેકઅપ કરાવવું જોઈએ. ઘણી બધી સ્કૂલમાં પ્રાઇમરી ક્લિનિક હોય છે અને એમાં એ કન્સલ્ટન્ટ લેવલે બાળકોનું પિરિયોડિકલ ચેકઅપ થતું હોય છે. એટલે એમાં ઘણી બધી બીમારીઓ ઇવન પેરેન્ટ્સને પણ ખબર નથી હોતી કે બાળકને હૃદયના વાલની તકલીફ છે કે બાળકને બીજી કોઈ વિટામિનની ખામી છે કે હિમોગ્લોબિનની ખામી છે કે થાઇરોઇડનો પ્રોબ્લેમ છે, એવી બધી વસ્તુ પિકઅપ થતી હોય છે, જે ખૂબ સારી વસ્તુ છે. પણ એ જો નિયમિત રૂપે કરીએ તો ખરેખર ઘણા બધા બાળકોને આપણે પહેલેથી ડાયગ્નોઝ કરીને આગળ જતી મોટી તકલીફને રોકી શકાય છે. સિમિલરલી અમે અમે લોકો રોટરી ક્લબમાં ઘણી બધી વાર આ બધી મ્યુનિસિપાલિટીની સ્કૂલમાં અમે લોકો કોમ્યુનિટી એક્ટિવિટી કરીએ છીએ. હું છેલ્લા રોટરીમાં પચીસ ત્રીસ વર્ષથી એક્ટિવ છું. અમે અમને હમણાં એક શાળાના આઠસો બાળકોનું આંખોની તપાસ કરી, તમે નહીં માનો એમાંથી કેટલા બધા બાળકોને આંખના નંબર હતા જે નથી બાળકને બી ખબર, નથી ટીચરને બી ખબર કે નથી એના પેરેન્ટ્સને બી ખબર. અને એ બાળકોને પછી એના આંખના નંબરના ચશ્મા બી ફ્રીમાં બનાવી આપ્યા અને એ બાળકો બધા હવે સારી રીતના બોર્ડ પર વાંચીને ભણી શકે છે. એટલે તમે કીધું એ પ્રમાણે નિયમિત ચેકઅપ જો શાળાઓ કરે તો એનાથી ડેફિનેટલી વિદ્યાર્થીઓને ફાયદો થાય છે.
પટેલ સાહેબ, સગર્ભા મહિલાઓએ કેવી રીતે આ પરિસ્થિતિમાં, એટલે આ ફેઝને સુરક્ષિત રીતે પોતાની જાતને સંભાળવી જોઈએ? જેમ ગરમીનું પ્રમાણ છે અને મેં અગાઉ ફરીવાર કહ્યું કે અચાનક વાતાવરણમાં પલટો આવે છે, ક્યારેક ક્યારેક એવું પણ સાહેબ જોવા મળે છે કે ફેશિયલ જે કહેવાય પેરેલિસિસ, હવાના કારણે ચહેરા ઉપર પેરેલિસિસના માઇનર એટેક જેવું આવતા ચહેરાનો આકાર પણ બદલાઈ જતો, બે ત્રણ કિસ્સા મારા ધ્યાનમાં આવેલા છે. તો સગર્ભા મહિલાઓએ કેવી રીતે તકેદારી રાખવી જોઈએ અને આવનારી સિઝન માટે આવા સંક્રમણ કેવી રીતે થતા હોય છે?
સગર્ભા મહિલા માટે એના આ નવ મહિના બાળકનો જ્યારે ગર્ભમાં ગ્રોથ થતો હોય ત્યારે એ તકેદારી ખૂબ ખૂબ જરૂરી હોય છે. જો પ્રેગ્નન્સી દરમિયાન સગર્ભા મહિલા મેલેરિયા, ડેન્ગ્યુ, કમળો, ઝાડા ઉલટી કે કોવિડ પ્રકારના વાયરસથી જો સંક્રમિત થાય તો ડેફિનેટલી એના આવનાર બાળક પર પણ એની અસર થતી હોય છે, કે જે ખોડખાપણવાળું અથવા કાચી સુવાવડ જે કહીએ છીએ કે આપણે નવ મહિના પૂરા થયા પહેલાં પણ એની ડિલિવરી થતી હોય છે તો બાળકનું અંદર પ્રીમેચ્યોર ડેથ અને ઇવન અંદર ગર્ભની અંદર બાળકનું મૃત્યુ પણ થઈ શકે છે.
પ્રીમેચ્યોર. જી
એટલે બને ત્યાં સુધી સગર્ભા મહિલાઓએ ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જો કદાચ કોઈ એ કારણસર જવું જ પડે એવું હોય તો ફૂલ પ્રોટેક્શન સાથે એમને જવું જોઈએ. અમે એટલે સુધી દરેક સગર્ભા મહિલાઓને કહેતા હોય છે કે તમારે જે કંઈ જુદું ખાવાનું મન થાય તો આપ ઘરે બનાવીને ખાઈ શકો છો, કોઈ વસ્તુ ખાવાનો પ્રોબ્લેમ નથી, પણ તમે બહાર જઈને પાણીપુરી કે શેરડીનો રસ પીશો અને તમને કોઈ ડાયરિયા કે કંઈ પણ થશે તો તમે પરેશાન થશો. સિમિલરલી અમે હંમેશા નવ મહિના સુધી મચ્છરદાનીમાં જ સ્ટ્રિક્ટલી સુવાનું કહેતા હોઈએ છીએ અને હાથ ઉપર અને બધી જગ્યાએ રિપેલન્ટ લગાવવાનું હોય, છતાં બી પછી નસીબ વાંકું અને મચ્છર કરડી જાય થાય તો એને આપણે ટ્રીટમેન્ટ કરાવવી પડે, પણ તમે જો પગલાં લો તો એ વસ્તુને પણ તમે રોકી શકો છો. અને એ સિવાય જે ગાયનેકોલોજીસ્ટ છે એ પિરિયોડિકલી એમનું ચેકઅપ કરતા હોય છે, એમને ધનુની રસીની બીજી બધી વેક્સિન્સ પણ આપતા હોઈએ છીએ. એટલે જો સગર્ભા મહિલા પૂરેપૂરી તકેદારી નવ મહિના દરમિયાન રાખીએ છીએ તો ઘણા બધા જે કોમ્યુનિકેબલ ડિઝીઝીસ છે એ બધા આપણે રોકી શકીએ છીએ.
બિલકુલ જીતેન્દ્રભાઈ, વીઆર લાઈવના દર્શકોને આ મહત્વપૂર્ણ ચિંતા અને ચિંતન માટેનું સરળ અને ઉપયોગી માર્ગદર્શન આપ્યું. ગુજરાતમાં દર્શક મિત્રો, ગુજરાતમાં કોરોનાના કેસ વધતા ચાલ્યા છે. તમે તમારી જાતને સુરક્ષિત રાખો. તમે જ્યાં જાઓ છો ત્યાં આજુબાજુવાળાને પણ સુરક્ષિત રહેવા માટે સમજાવો. તકેદારી આ પગલે જો અત્યારે તમે ઉઠાવશો તો તમે એક સ્વસ્થ સમાજની નિશાની છો. તમે સ્વસ્થ હશો તો સમાજ સ્વસ્થ રહી શકશે. માટે તમે તકેદારી રાખો અને અન્યોને પણ તકેદારી માટે સમજાવો. પાવર પ્લેમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.